UPSC probationer IAS અધિકારી પૂજા ખેડકરનો વિવાદ સમગ્ર દેશમાં ખૂબ જ ચર્ચાઈ રહ્યો છે, પરંતુ આ વિવાદ વચ્ચે UPSC અધ્યક્ષ મનોજ સોનીએ રાજીનામું આપતા હડકંપ મચી ગયો છે અને સોશિયલ મીડિયામાં તેને લઈને ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે કે પૂજા ખેડકર કાંડમાં મનોજ સોનીની સંડોવણી હોવાને કારણે તેમને રાજીનામું આપી દીધું. જોકે મનોજ સોનીએ બાદમાં સ્પષ્ટતા કરી છે કે તેમણે પોતાના નિજી કારણને લઈને સરકારને રાજીનામું ધર્યું હતું. તો ચાલો જાણીએ મનોજ સોનીનો અત્યાર સુધીનો કાર્યકાળ કેવો હતો. નમસ્કાર, ગુજરાત વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મેક્ષુ ઠાકર. તમને જણાવી દઈએ કે મનોજ સોનીનો જન્મ 17 ફેબ્રુઆરી 1964ના રોજ ખૂબ જ મધ્યમ વર્ગીય પરિવારમાં થયો હતો. તેમનું જીવન ખૂબ જ સંઘર્ષભર્યું રહ્યું હતું, કારણ કે જ્યારે તેઓ 5 વર્ષના હતા ત્યારે તેમના પિતા ગુજરી ગયા અને પરિવારની આર્થિક સ્થિતિ નબળી હોવાને કારણે તેમણે મુંબઈની ગલીઓમાં અગરબત્તી વેચવાનું શરૂ કરી દીધું. ત્યારબાદ 1978માં મનોજ સોનીની માતા મુંબઈથી ગુજરાતના આણંદમાં આવી પહોંચ્યા અને મનોજ સોનીએ 10મું પૂરું કરવાને બદલે રાજરત્ન પીટી પટેલ કોલેજમાંથી આર્ટ્સનો અભ્યાસ કર્યો અને હાલમાં manoj soni પોલિટિકલ સાયન્સના વિદ્વાન છે અને તેમની વિશેષતા આંતરરાષ્ટ્રીય સંબંધોમાં છે અને તેઓ માત્ર 40 વર્ષની ઉંમરે બરોડાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વીસી બન્યા અને મનોજ સોનીએ Understanding the Global Political Earthquake નામનું પુસ્તક પણ લખ્યું છે. તો આ હતો મનોજ સોનીનો કાર્યકાળ. તો આવી જ નવી માહિતીને જાણવા માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.